ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક માટે બપોરે એક વાગ્યા સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા જેટલું નીરસ મતદાન થયું હતું. ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક માટે આજ સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વૃદ્ધોએ પણ મોટી સંખ્યામાં મતદાન કરી પોતાની પવિત્ર ફરજ બજાવી હતી. મતદાન માટે વહેલી સવારે મતદાન મથકોમાં મતદારોની લાઈનો જોવા મળી હતી. આછોદ બેઠકની પેટા ચૂંટણી માટે ઓગણત્રીસ ગામના બેતાળીસ બૂથો પર મતદાન શરૂ થયું હતું, જે આછોદ બેઠક ઉપર બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો પોતાનું મતદાન કરશે. જેમાં ધારાસભ્ય ડી કે સ્વામીએ નાહિયેર ગામે મતદાન કર્યું હતું અને મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. જોકે બપોરે એક વાગ્યા સુધીમાં ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક માટે માત્ર ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા જેટલું નીરસ મતદાન થયું હતું.
આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયેર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.